rajkot માં ગેમ ઝોનમાં બનેલી ગોઝારી આગની ઘટનાને પગલે કુંભકર્ણ નિંદ્રામાંથી જાગેલ સરકાર દ્વારા હાલ સમગ્ર ગુજરાતમાં આવેલ ગેમ ઝોન બંધ કરવાના સરકારના આદેશને પગલે junagad શહેરના ભવનાથ વિસ્તારના જિલ્લા પંચાયત ગ્રાઉન્ડમાં આવેલ ગેમ ઝોન હાલ તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યું છે. તો ત્યારે આવી ગોઝારી ઘટના બાદ સરકાર માત્ર આવા ગેમ ઝોન બંધ કરવાથી માત્ર સંતોષ માની લેશે કે આગામી સમયમાં આવી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે નક્કર કાર્યવાહી કરશે? હાલ rajkotમાં બનેલી દુર્ઘટના હોય કે પછી તક્ષશિલના ઘટના, સુરત આગકાંડની ઘટના કે પછી મોરબીના ઝૂલતા પુલની દુર્ઘટના હોય, સરકાર માત્ર થોડા દિવસ તપાસના આદેશ આપી અને સંતોષ માની લેતી હોય છે. તો ત્યારે આગામી દિવસોમાં આવી દુર્ઘટનાઓ ન સર્જાય તે માટે યોગ્ય અને નક્કર કાર્યવાહી કરે તેવી ભવનાથ વિસ્તારમાં ફરવા આવેલ લોકો દ્વારા માંગણી પ્રબળ બની છે. ત્યારે લોક માંગણીને સરકાર કેવી રીતે જોએ છે અને કેવી કાર્યવાહી કરે છે તે જોવું રહેવું.
તક્ષશિલા હોય, સુરતની આગની ઘટના હોય કે પછી મોરબીનો ઝૂલતો પુલ હોય કે આજે બનેલી rajkotની દુર્ઘટના હોય, તંત્ર માત્ર ને માત્ર કાગળ ઉપર કાર્યવાહી કરી સંતોષ માની લેતું હોય છે, કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. હાલ જે દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું, જે નાના મેળા શનિ રવિની અંદર નાના મેળા સમાન જે ભવનાથનો આ વિસ્તાર છે, એ જિલ્લા પંચાયત ગ્રાઉન્ડની અંદર રાઈડ જે છે ગેમ ઝોન છે, જેની અંદર મેળો ભરાતો હોય છે અને junagad શહેર અને આસપાસમાંથી લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે આજે બનેલી rajkotની આ દુર્ઘટનાને પગલે સરકારી તંત્ર દ્વારા માત્ર ને માત્ર આ ગેમ ઝોનને બંધ કરી અને સંતોષ માની લેવામાં આવ્યો છે. ત્યારે હાલ લોકોમાંથી એક જ સૂર ઉઠી રહ્યો છે કે માત્ર જ્યારે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે સરકાર સફાળી કુંભકર્ણ નિંદ્રામાંથી જાગી અને કાર્યવાહી કરતી હોય છે. થોડા સમયમાં આવી ઘટનાઓ પાછી ભૂલાતી જતી હોય છે. ત્યારે સરકાર છે એ પ્રજાલક્ષી કાર્યો કરે અને આવનારા દિવસોની અંદર ચોક્કસ આવી ઘટનાઓ કોઈ પણ ન બને તે માટે યોગ્ય પગલાં લે તેવી હાલ આ વિસ્તારની અંદર આવતા લોકોમાંથી માગણી ઉઠવા પામી છે. Bhavik Joshi, Indianews.
દિલ્હીની વાત કરવામાં આવે તો દિલ્હીમાં પણ બેબી કેર સેન્ટરમાં